અંકલેશ્વર શહેરના મધ્યમાંથી પસાર થતો હાંસોટ સુરત તરફ જતો મુખ્ય માર્ગ મકાન વિભાગ હસ્તક હતો અત્યાર સુધી આ મુખ્ય માર્ગ નગરપાલિકા આ રોડ બનાવી શકતી નહોતી માર્ગ અને મકાન વિભાગ પણ આ માર્ગને નવીનીકરણના મુદ્દે લાંબા સમય સુધી ઉદાસીન વલણ દાખવતું હતું પરિણામે નગરવાસીઓને ભારે હાલાકી ભોગવવી પડતી હતી સતત ભારે વાહનોની અવર જવરને કારણે ટ્રાફિક જામ સર્જાતો હતો અત્યાર સુધી નાણાકીય ગ્રાન્ટની જોગવાઈ ન હોવાના બહાને નગરની વચ્ચેથી પસાર થતાં આ માર્ગની સમયાંતરે નવીનીકરણ જરૂરી હતું તે થતું ન હતું તો નગરપાલિકા પણ તે બનાવી શકતી નહોતી પરિણામે નગરજનોએ હાલાકી ભોગવવી પડતી હતી ત્યારે હવે આ રોડમાર્ગ અને મકાન વિભાગે નગરપાલિકાને હસ્તક કરી દીધો છે અંકલેશ્વર નગરપાલિકા હસ્તક થતાં અંકલેશ્વરના ઓએનજીસી ઓફિસથી ભરૂચી નાકા સુધીના અંદાજે પોણા ત્રણ કિલોમીટર સુધીના આ માર્ગ નગરપાલિકા હસ્તક આવી જતા પાલિકા આગામી ચોમાસા પૂર્વે અંકલેશ્વર નગરવાસીઓને નવા રોડ આપવા તત્પર બની છે આગામી દિવસોમાં પાલિકાની પ્રાદેશિક કચેરી તરફથી તાંત્રિક મંજૂરી આવી જાય એટલે અંદાજે રૂપિયા પાંચ કરોડ ત્રીસ લાખના ખર્ચે આ માર્ગનું નવીનીકરણ કરવાનો તકતો ગોઠવાઈ ચૂક્યો છે જોકે ટેન્ડર પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થાય તે જરૂરી છે જો તેમાં વિલંબ થાય તો આગામી ચોમાસા પૂર્વે આ માર્ગના નિર્માણનું કાર્ય ખોરંભે પડે તેમ છે જોકે પાલિકા સત્તાધીશો આ દિશામાં ગંભીરતાથી વહીવટી પ્રક્રિયા પૂર્ણ કરવામાં લાગ્યા છે જો સમયસર તમામ વહીવટી પ્રક્રિયા પૂરી થઈ જશે તો અંકલેશ્વર નગરનો આ હળસમો મુખ્ય માર્ગ ન કેવળ ટ્રાફિકની સમસ્યાથી મુક્તિ અપાવશે સાથે સાથે નગરની શોભામાં પણ વધારો કરશે અંકલેશ્વર શહેરમાંથી પસાર થતો મુખ્ય માર્ગ જે માર્ગ અને મકાન વિભાગના હસ્તક હતો પરંતુ અંકલેશ્વર નગરપાલિકા દ્વારા અંકલેશ્વર વિધાનસભાના લોકપ્રિય અને લોકલાલિકા ધારાસભ્ય માન્ય ઈશ્વરસિંહ પટેલ સાહેબને રજૂઆત કરતા એમના અઠાટ પ્રયત્નથી આ જે રસ્તો છે માર્ગ અને મકાન વિભાગનો એ નગરપાલિકા હસ્તક કરવામાં આવેલ છે અને એ રસ્તો ઓએનજીસી ત્રણ રસ્તા અને ત્રણ રસ્તાથી બોરજી નાકાનો બે પોઈન્ટ આઠ કિલોમીટર એની પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને આ રસ્તો અંદાજીત પાંચ કરોડ ત્રીસ લાખના ખર્ચે બનવા જઈ રહ્યો છે અને એની વહીવટી પ્રક્રિયા માટે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આરસીએમ કચેરી સુરત મોકલી આપવામાં આવેલ છે અને ટૂંક જ સમયમાં એને ટીએસ મરદાની સાથે એનું ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે અને અમારા પ્રયત્ન એવા છે કે ચોમાસા પહેલાં આ રસ્તો ની કામ કામગીરી શરૂ થાય અને પૂર્ણ થાય પરંતુ જો વહીવટી પ્રક્રિયામાં વિલંબ આવે તો આ રસ્તો ચો રસ્તો ચોમાસા પછી એકસો એક ટકા પૂર્ણ થશે અને અંકલેશ્વરની સુવિધામાં આ રસ્તો ખૂબ મહત્ત્વનો ભાગ ભજવશે મારું નામ દિપેશ પટેલ છે હું અંકલેશ્વરના રહેવાસી છું આ રોડ જે છે એ અંકલેશ્વર માર્ક મકાન વિભાગ આસ્તા કહ્યો હતો જે વર્ષો સુધી કંઈ બનતો નહોતો હવે ભરૂચી નાકાથી અંકલેશ્વર સુધી ભરૂચી નાકાથી લઈને ઓનજીસી સુધી આ રોડ નગરપાલિકા હસ્તક થઈ ગયો છે એટલે આ રોડનું નવી નવીનીકરણ થશે અને બ્યુટિફિકેશન થશે અને આ અંકલેશ્વરની જનતાને રાહત પણ મળશે જ્યારે આ રોડ બનશે ત્યારે રાહત મળશે